બ્રહ્મર્ષિ સંસ્કારધામ નડિયાદથી પધારેલા પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજીને કથામંચ પર ઠાકોરજીના દર્શન પૂજન માટે પધારવા વિનંતી કરીશ. સંસ્કાર નગરી વડોદરા ખાતે પણ કથાનું આયોજન અને કાશી ખાતે પણ થનારા આયોજનના સદભાગી યજમાન પરમ ભગવદી બિપિન કુમાર અને બેન જાગૃતિબેનને વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન સંપન્ન કરશો. આરતીમાં સામેલ થનારા મહાનુભાવો આ પ્રથમ પૂજન કરી સત્કાર સ્વીકારી અને આરતીમાં જોડાશો. સન્માનની પ્રજ્ઞેશભાઈ પટેલને વિનંતી કરું કથામંચ પર પધારો આરતીમાં સહભાગી થવા માટે. વિજયભાઈ પટેલ માસ્ટર, શ્વેતભાઈ પટેલ, પથિકભાઈ પટેલ, દિશાંતભાઈ પટેલ, રજનીભાઈ પટેલ, રેખાબેન મિસ્ત્રી, રીચ મુખવાસ આ સૌ પ્રથમ દર્શન પૂજન કરી આરતીમાં સહભાગી થવા માટે પધારશે. મુખ્ય યજમાન રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને અન્ય પરિવારજનો પણ તૃતીય દિવસના જ્ઞાનસત્ર વિરામની આરતીમાં સહભાગી થવા માટે પધારે તેવી વિનંતી છે. આવતીકાલે ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના એ પ્રાગટ્ય ઉત્સવના આપણે સૌ સાક્ષી બનીએ એવી એમના જ ચરણોમાં પ્રાર્થના સાથે તૃતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી પૂર્વે મહાનુભાવોને સમય બચતમાં સહયોગ કરવા, સત્કાર સ્વીકારવા, પૂજન કરવા અને આરતીમાં સહભાગી થવા માટે વિનંતી કરીશ. સૌને આરતી સમાપન સુધી સ્થાન જાળવી રાખવા માટે પણ વિનંતી કરી રહ્યો છું. શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ માસ્ટર, શ્વેતભાઈ પટેલ, પથિકભાઈ પટેલ, દિશાંતભાઈ પટેલ, રજનીભાઈ પટેલ, રેખાબેન મિસ્ત્રી, રીચ મુખવાસ અને મુખ્ય યજમાન પરિવાર રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને એ પરિવારના અન્ય પરિવારજનો પણ આરતીમાં સામેલ થશે તેવી વિનંતી સાથે ચતુર્થ દિવસના જ્ઞાન સત્રનો બરાબર ત્રણ કલાકે પ્રારંભ થશે. આપણે સૌ મોડામાં મોડા પોણા ત્રણ કલાકે કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ અને આવતીકાલના એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય અવસરના આપણે સૌ સાક્ષી બનીએ એવી આપણી સૌની ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે તૃતીય દિવસના જ્ઞાન સત્રમાં શ્રવણના સાક્ષી બનેલા સૌનો સખી આનંદ ગરબા મંડળ અને મુખ્ય યજમાન રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને પટેલ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.